એ નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, ઘણા સમય પછી આમ જોઈએ તો પાંચ છ દિવસ ઓછામાં ઓછા વી ગયા છે. આપણે જમીન બાબતે આપણે વતનમાં ગયા હતા અને આજે હું રાત્રિ દરમિયાન પરત ફર્યો છું ને આપણો હજી તો જ્યાં જમીનની માપણી થઈ ગઈ છે ને હવે દસ્તાવેજ કરવા ફરીથી આપણે જવાનું છે. પરંતુ દસ્તાવેજનો હજી તારીખ થોડીક લંબાઈ છે, એટલે આપણે જે ભાગ હતો અહીંયા આપણે પાછા આવી ગયા ને અહીંયા આવીને જોયું તો ઘઉંને પણ હાર્વેસ્ટર સરસ રીતે મારી દીધું છે. મરચાની ભારી તો હજી પડી છે ને આમ જોવા જઈએ તો મરચાના ભાવ નથી, એના કારણે ક્યાં વેચવા એમ થાય છે. પરંતુ મરચામાં તો આ વર્ષે હાવ કાંઈ તદ્દન મજૂરી પણ માથે પડે એવું છે. ને આપણું જીરું પણ વેચાઈ ગયું છે અને ચણા પણ વેચાઈ ગયા છે. તો આપણું જીરું ને ચણા આપણે કાઢ્યું એવા પછી બીજા દિવસે આપણે વૈયા ગયા હતા. તો આજે પાંચમો છઠ્ઠો દિવસ છે અને આપણે જે અમારા વતનના જે બે વીડિયો યુટ્યુબ તમારી સમક્ષ રજૂ કર્યા એ તમે જોયા છે. તો આપણું એ આપણું વતન છે, એ અમારા ભાઈની વાડી છે. ને આ બાજુ આમ જોઈએ તો હાલ અત્યારે હું અનિલા વાછરા પરત પાછો આવી ગયો છું. મસ્ત રીતે સરસ રીતે હું ગયા પછી હાર્વેસ્ટરમાં મારી દીધું છે. તો આજે ઘઉં વિશે, ઘઉં આમ જોવા જઈએ તો ઘણા બધા આપણા યુટ્યુબમાં વીડિયો છે. અને આજે ઘઉં વિશે થોડીક જો ચર્ચા કરીએ તો ઘઉં દર્શક મિત્રો આપણા આમ જોવા જઈએ તો ઉતારો સારામાં સારો જ આવ્યો છે. આમ જોવા જઈએ તો અઢીસોમાં થોડાક બે થી ત્રણ મણ એવા આપણો થઈ ગયા છે ઘઉં. એટલે આપણે આમ જોવા જઈએ તો પાંચ વીઘાના આપણા ઘઉં હતા અને આમ જોઈએ તો પચાસ પચાસ મણ એક વીઘા દીઠ ઉતારો એમાં આવ્યો છે. અને આપણે એમાં મહેનત શું કરી, આપણે આમ જોઈએ તો આખો આ આખી રીતે જો વાત કરવા જઈએ તો એમાં નવકાર ગોલ્ડ સરસ રીતે એમાં આપણે નવકાર ગોલ્ડ એ વેરાયટી આપણે પસંદ કરી હતી. તો સરસ રીતે આપણે એને સાળી અને વાવેલા હતા ને એક વીઘા દીઠ આપણે અઢાર કિલો એમાં વાવેલા હતા. અને ત્યાર પછી આપણે એમાં નિયમિત રીતે પાણી એમાં આપણે નિયમિત રીતે પાયા છે. જ્યારે ફૂલ પાણી જોતા હોય ત્યારે વધારે પાણી આપ્યા છે અને ઓછા પાણી જોતા હોય ત્યારે ઓછા પાણી આપ્યા છે. શરૂઆતના સ્ટેજમાં થોડા થોડા આઠ આઠ દિવસના અંતરે આપ્યા છે, આઠ દસ દિવસના અંતરે આપ્યા છે. ને વચગાળો જ્યારે નીકળવાના હતા ત્યારે એમાં પાંચ છ દિવસના અંતરે એમાં પિયત આપ્યા છે અને નીકળી ગયા કમ્પ્લીટ એમાં દૂધ ફૂલિયા દાણા થઈ ગયા. ત્યાર પછી એમાં આપણે પાછો તણાવી તણાવીને પાના પાણ આપ્યા છે, એટલે આઠ આઠ દિવસે આપ્યા છે. અને ખાતરની વાત કરવા જઈએ તો યુરિયાના મુખ્યત્વે બે એમાં ડોઝ આપેલા છે. એક ફેરી આપણે આ નાખીને આપી દીધું હતું અને ત્યાર પછી નખાય એમ નહોતું. પછીના તમામ ખાતરો આપણે પાણી દ્વારા આપ્યા છે. પરંતુ એક ફેરી આપણે જે એએસપી આપણે એ આપણે નાખીને ન હલાય એવું નહોતું, તોય આપણે નાખીને આપ્યા. એના કારણે આપણે સરસ રીતે દાણા પણ, જો કે અત્યારે તો બાસકા ભરી લીધા છે, નકર તમને બતાવત, પણ સરસ રીતે એવા દાણાનો કલર પણ હાઈ ક્લાસ રીતે આવ્યો છે અને સરસ રીતે દાણો જાડો ભરાવદાર થયો છે. અને એની અંદર આપણે કોપર આપ્યું હતું, એના કારણે ખાવામાં પણ ખૂબ મીઠા મીઠા થાય એમ છે. જો કે હજી તો આપણે ખાધા નથી, પરંતુ ખાશું એટલે આ થોડોક અનુભવ થાય કે ગયા વર્ષે આપણે ગયા વર્ષે જે મહેનત કરી એના કરતાં આપણે થોડીક સારી કરી છે અને ગયા વર્ષ કરતાં ઘઉં આપણે સારા ઉત્પાદનમાં આવ્યા છે. પચાસ પચાસ મણ એક વીઘા દીઠ થઈ ગયા છે. તો સારામાં સારો આપણે મારી દ્રષ્ટિએ સારામાં સારો ઉતારો ગણાય. પછી આમાં આપણે ખાવા માટે પાંત્રીસ મણ જેવા ખાવા માટે રાખ્યા છે, બાકી બધાય આપણે આપી દીધા છે, આપણે ઘર ઘરાવ જ આપી દીધા છે. ને સરસ રીતે ઘઉંનો ઉતારો આમ જોઈએ તો એક રીતે સારો છે અને ચણાનો ઉતારો આ વર્ષે નથી. તો ઘઉંની વાત કરવા જઈએ તો હવે જે આ પડું છે એને આપણે આવતા વર્ષે કંઈ પણ આમાં વાવવું હોય તો આપણે જે કે ભાઠા છે એ આપણે હળગાવવા પડતા હોય છે. તો આ હવે રે નહીં એના માટે આપણે ઘઉંને હજી કાઢ્યા એના ત્રણ ચાર દિવસ થયા અને હવે થોડુંક આમાં તપી જાય અને સારો પવન હોય ત્યારે જો આમાં હળગાવીએ તો સરસ રીતે બધું ચોખ્ખું થઈ જાય છે. તો સૌથી પહેલાં તો આપણે સાતથી આઠ દિવસ આને તપવા દેવું, જેથી કરીને કોઈ લીલા દાંડલા કે એવું હોય એ સરસ રીતે આમાં સુકાઈ જાય. અને ત્યાર પછી આમાં આપણે આમ જો ઊભો પવન હોય તો સારો પવન હોય ત્યારે હળગાવીએ તો સરસ રીતે બધું ચોખ્ખું થઈ જાય છે. પરંતુ આપણે આમ ક્યારે છે, પરંતુ આમ પવન હોય તો આપણું બરાબર હળગતું નથી. તો આપણે હંમેશા ઊભા ક્યારાનો પવન હોય ત્યારે હળગાવીએ અને સરસ રીતે તપી ગયો હોય તો સારું એવું એમાં હળગી જાય છે અને આવતા વર્ષે એમાં કાંઈ નડતું નથી. તો દર્શક મિત્રો, જ્યાં સુધી મારો અનુભવ હતો ખેતી વિશે જાતનો અનુભવ હતો તમારી સમક્ષ વિડીયોના માધ્યમથી શેર કર્યો છે. તો મળશું આવતીકાલના વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.